ઉધના પોલીસનો સર્વેલન્સ સ્ટાફ જીવન જ્યોતની સામે ઉધના નવસારી રોડ ઉપર રાત્રિના સમયે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક શંકાસ્પદ બ્લેક કલરની સ્કોર્પિયો ફોર વ્હીલર ઉધના દરવાજા તરફથી આવતા પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈએ રોકવાનો આદેશ આપતા બ્લેક કલરની Scorpio G J zero five R N one double seven એટને police કર્મચારીઓએ લાકડી વડે ઇશારો કરતા વાહન ચાલકે પોતાની સ્કોર્પિયો ફોર વ્હીલર ઊભી રાખેલ ન હતી, જેથી પોલીસ ઇન્સ્પેક્ટરે પોલીસ કર્મચારીઓને સ્કોર્પિયો ફોર વ્હીલરનો પીછો કરી રોકવા જણાવતા પોલીસ કર્મચારીઓ આશરે ત્રણસો મીટર દોડીને જતા આગળ સાઉથ ઝોન ત્રણ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ હોવાના લીધે ટ્રાફિક પોલીસ ફોર વ્હીલર ચાલકને પોતાની કાર રોકતા પોલીસે ચાલકને પકડી પાડ્યો હતો. ત્યારબાદ ચાલકની પૂછપરછ કરતા યુપીની સુલતાનપુર જિલ્લાના શાસ્ત્રીનગરના વતની, હાલ ગોડાદરા વ્રજભૂમિ કોમ્પ્લેક્સમાં રહેતો ચોત્રીસ વર્ષ રવિ રાજેન્દ્ર પ્રસાદ વર્મા હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસે તેની અંગઝડતી કરતા તેની પાસેથી રૂપિયા બે લાખ સાઠ હજારની પિસ્તલ મળી આવી હતી, પરંતુ તેની પાસેથી મળી આવેલું પિસ્તલનું લાયસન્સ જોતા આ લાયસન્સ ઉત્તર પ્રદેશ રાજ્યની હદ વિસ્તારનું હતું, જે કોઈપણ જાતની પરમિશન વગર ગેરકાયદેસર રીતે સુરતમાં લઈને ફરતો હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે તેની ધરપકડ કરી હતી. રવિ નશાની હાલતમાં હોવાથી સાથે કારમાંથી એક નંગ દારૂની બોટલ પણ મળી આવી હતી, જેથી પોલીસે તેની વિરુદ્ધ ત્રણ ગુના નોંધી તેની સામે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે રૂપિયા બે લાખ સાઠ હજારની એક પિસ્તલ અને દસ લાખની કાર કબજે કરી છે.